સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું હતું. સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજ ફિલ્મ વિરુદ્ધ રજૂઆત કરાઈ હતી. વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી. વરસતા વરસાદમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. બેનરો સાથે રેલી યોજી રજૂઆત કરાઈ હતી. કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદઅને બજરંગ દળ દ્વારા આજે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વનિતા વિશ્રામ રોડથી કલેક્ટર કચેરી સુધી આ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સનાતન ધર્મના સાધુ સંતો અને મહિલાઓ, બાળકો સહિત લોકો જોડાયા હતા. આ રેલી યોજવાનો મુખ્ય હેતુ સનાતન ધર્મને બદનામ કરનારા હિન્દુ વિરોધી સેક્યુલર વામપંથી વિચારધારાને ખતમ કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન હિન્દુ ધર્મ વિશે કરેલી ટિપ્પણીઓ અંગે જવાબદાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે આ રેલી યોજાઈ હતી. આ સાથે જ હાલમાં રિલીઝ થયેલ મહારાજ ફિલ્મ તથા મહારાજ પુસ્તકના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મામલે વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી નિલેશ અકબરીએ જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં અને સંતોના માર્ગદર્શન હેઠળ હિન્દુ સમાજ દ્વારા તાજેતરમાં રિલીઝ થયેલ મહારાજ ફિલ્મ તથા મહારાજ પુસ્તક નામનું જે નોવેલ પ્રદર્શિત થયું છે તેના પર બેન મૂકવામાં આવે તેવી માંગ કરી છે. મહારાજ ફિલ્મ થિયેટરોમાં પ્રદર્શિત કરવાનું બંધ કરે તે હેતુથી આ રેલીનું આયોજન કરાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહારાજ ફિલ્મ વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દરેક જિલ્લામાં પોલીસ મથકો પર ફરિયાદ નોંધાવશે અને દરેક કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવશે અને આ ફિલ્મ પર બેન મૂકવામાં આવે તેવી માંગ કરશે.
આજનો વિરોધ મહારાજા ફિલ્મ વિરુદ્ધ વિરોધ છે અમારો. અને સૌપ્રથમ તો હું સૌને કહીશ કે જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. નકારાત્મકતા બતાવશો તો વૈજ્ઞાનિક રૂપથી નકારાત્મકતા પણ ખરી નથી ઉતરતી. નકારાત્મકતા દિખાઓગે તો નકારાત્મકતા પાઓગે. मोरल ऑफ the story इसका कुछ भी नहीं निकलता. ये महाराजा फिल्म है, ये बिल्कुल भी नकारात्मकता के ऊपर है, नकारात्मक उद्देश्य दे रहा है.
विश्व हिंदू परिषद, बजरंग दल एवं हमारे पूरे साधु समाज एवं धार्मिक जो हिंदुस्तान के अंदर रहते हैं और हिंदू के बारे में जो कटाक्ष में कैसा भी करके उसने कुछ बात बनाते हैं तो वो नहीं होना चाहिए। और इसके अंदर पूरे भारत के अंदर सभी को उनमें एफ I R करवाना चाहिए और पूरा सभी संत समाज साथ में जुड़े और उनके अंदर ये पिक्चर को प्रतिबंधित लगावे।
વૈષ્ણવ મહારાજે કહ્યું કે સનાતન ધર્મનું અપમાન થઈ રહ્યું છે. મહારાજ ફિલ્મ બનાવવામાં આવ્યું છે, જે એક પુસ્તક મહારાજ નામનું છે તેના પરથી બનાવવામાં આવ્યું છે, જેથી અમારી સરકાર પાસે આ તમામ વસ્તુઓ પર પ્રતિબંધની માંગ કરી રહ્યા છીએ. ફિલ્મમાં ધર્મને ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે. સરકાર હિન્દુ તરફી હોવા છતાં કંઈ થઈ રહ્યું નથી તે દુઃખની બાબત છે. બજરંગ દળના કમલેશ કચાળાએ કહ્યું કે મહારાજ જેવી ફિલ્મો બહુ બની રહી છે, જેથી આગામી સમયમાં આ પ્રકારની ફિલ્મો ન બને કે ઓટીટી જેવા પ્લેટફોર્મ પર ન દર્શાવવામાં આવે તેવી માંગ કરી છે. હજુ પણ બે નવલકથા પરથી ફિલ્મો બનવાની છે તેવી વાતથી અમે રાષ્ટ્રપતિ સમક્ષ માંગ કરી રહ્યા છે કે આગામી સમયમાં આ પ્રકારના હિન્દુ સમાજની લાગણીઓ ન દુભાય તે માટે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવે તે જરૂરી છે.